જય માતાજી ડાયરેક્ટને welcome to new series. New series એટલે કે આ Vlog છે ને સિરીઝ છે. સિરીઝ એ રીતે કે આપણે જવાનું છે આપણા ગામથી Mata na madh 100 kilometre હાલીને પગે જવાનું છે. તૈયારી બધી થઈ ગઈ છે, બધા કામકાજ થઈ ગયા છે, ડન છે બધી તૈયારી. આપણે જવાનું છે Mata na madh, એ પણ કઈ રીતે? વિથઆઉટ ઇન્વેસ્ટ એની રૂપીસ, એક પણ રૂપિયાના ખર્ચ સિવાય આપણે જવાનું છે, બરાબર ને? તો આપણું રહેવાનું, ખાવાનું, પીવાનું, હુવાનું, બેહવાનું, શું થાય ને શું નહીં એ બધું તમને આજના એટલે આપણી આખી સિરીઝમાં ખબર પડશે, બરાબર ને? એટલે આ સિરીઝ બહુ એટલે બહુ યાદગાર રહેવાની છે અને બહુ એટલે બહુ મજા આવવાની છે. એકદમ તૈયાર થઈ ગયો હું, એકદમ રેડી થઈ ગયો હું, ડન છે બધું, સામાન બામાન બધું પેક થઈ ગયો છે ને બસ હવે ગુણિયાની વાટ છે. ગુણિયો આવે એટલે અમે બે નીકળવાના અહીં Mata na madh પગે જવા માટે, બરાબર ને? તો ફાઇનલી ગુણિયો આવી ગયો છે, ગુણિયા is here. અમારી બેની ભાઈ તૈયારી થઈ ગઈ છે ને હવે નીકળવી છે Mata na madh જવા હાટું, બરાબર ને? હવે ગુણિયા આશાપુરા મન જય બોલો, હાલો બોલો આશાપુરા માત કી જય, જય માતાજી. હાલો થઈ ગયું આપણું સફર ધીમું ધીમું હળવું હળવું સારું, બરાબર ને? પગે એકદમ અને ફૂલ તૈયારી યારે.
અત્યારે તો હજી આમ એકદમ અડીએ તળીએ હે, પછી આગળ કેટલું કાપી કઈ નક્કી નથી. જ્યાં આવે અહીંયા થાકીને હુઈ જ જવાનું હે.
એ તો ચાલુ થયું, હજી તો ઘર મૂક્યું છે, ખાલી ચાલુ થયું છે, ઘર મૂક્યું છે. એ ઠેઠ પગવાનું છે 100 કિલોમીટર Mata na madh પગવાનું છે, ઠેઠ ઠેઠ લે ઠેઠ સુધી. અને પ્લસમાં આમાં એક વસ્તુ એ છે કે વિથઆઉટ એની રૂપીસ ઇન્વેસ્ટમેન્ટ, એટલે એક પણ એટલે એક એટલે એક એક પૈસાના ખર્ચા અથવા એક પૈસાનો ખર્ચો ભોગ્યા વગર મફતમાં 0 રૂપિયા ભોગવાનું છે. ને કઈ રીતે ભોગવી ને એ તમને આખી એટલે આખી સિરીઝમાં જોવા મળી જાય, બરાબર ને? એટલે ખૂબ મજા આવવાની હવે સિરીઝમાં, એટલે બને રહેજો સિરીઝમાં લીપા. તો ફાઇનલી આપણે આપણા ઘરેથી નીકળી ગયા છીએ ને આપણે જવાનું છે Mata na madh, એ 100 કિલોમીટર પગે. બે નીકળી ગયા અહીં, મામા ફૂઈના બે નીકળી ગયા અહીં પગે 100 કિલોમીટર Mata na madh જવા હાટું. 24 નહીં ભાઈ, 48 કલાકમાં આપણે Mata na madh પહોંચવાનું છે. આજે છે પહેલી તારીખને, પહેલી તારીખે સવારે અમે 8:30 વાગે નીકળ્યા છીએ અમારા ઘરેથી. ને હજી વાંહે જો તો હજી ગામનો સડો મૂક્યો છે, ખાલી ગામથી બહાર નીકળ્યા છીએ. પૂરા એટલે પૂરા 48 કલાકમાં આપણે પહોંચવાનું છે Mata na madh, એ 100 કિલોમીટરને પગે, વિથઆઉટ એની ઇન્વેસ્ટમેન્ટ. આ વાત હું ઘડે ઘડે કહું છું, કેમ કહું છું એ યાદ રાખજો ને જોજો, કેમ કે આ સિરીઝમાં બહુ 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 એટલે બહુ બહુ જ જાજીની મજા આવવાની આ સિરીઝમાં, બરાબર ને? તો બસ ધીમા ધીમા હાલે જાય હી. વાહ રિક્ષાવાળા કાકા વાહ, સફરની શરૂઆત કરી નાખી છે. બને જો આપણા Vlog એ નહીં, સિરીઝ માલિપા, સિરીઝ માલિપા, કેમ કે આના કેટલા સિરીઝના એપિસોડ આવે મને નથી ખબર. 1 2 3 4 5 6 7 8 કેટલા એપિસોડ બની જાય આપણને ખબર નથી કાંઈ. એટલે આવવાની જાજી મજા છે એટલી વાત ચોક્કસ છે. ને પ્લસ
હજી તો આ ટેલર હે મોટભાઈ, પિક્ચર તો બાકી હે. હવે તમને એને Kathiyawadi ધડાકો બતાવી.
હજી તો ખાલી શરૂઆત કરી છે, ગામથી બહાર નીકળ્યા અહીં. જો હજી છે ને ગામથી શરૂઆત છે, ગામથી બહાર નીકળ્યા અહીં, એટલે મજા જાજી નહીં આવવાની છે આ માલિપા, મીડિયા માલિપા. તો વળી ક્યાં Mata na madhના રસ્તા તરફ, બરાબર ને? Mata na madh આ યક્ષ સુધી ભાઈ સિંગલ પટ્ટી રોડ છે, તો સિંગલ પટ્ટીમાં ચાલ્યું જવાનું. યક્ષ સુધી સેટ આમાં જવાનું છે. પછી યક્ષ પોગી જાય ને જખથી ભાઈ ચાલુ થઈ જાય, હાઈવે રોડ આવી જાય. ભુજ Mata na madh હાઈવે કનેક્ટ થઈ જાય. એટલે જખ સુધી આ સિંગલ પટ્ટી છે, જખ સુધી આ સિંગલ પટ્ટી રોડમાં જવાનું છે. હજી તો અમે બે જઈ આટલા રસ્તામાં એટલા બધા કઈ પદયાત્રી આપણને આમાં મળ્યા નથી, એટલા બધા પદયાત્રી નથી મળ્યા આમાં. પણ હજી આગળ જેમ જેમ જાવું એમ ધીમે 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 આપણને પદયાત્રી મળતા જાય, બરોબર ને? બાકી આ તો સિંગલ પટ્ટી રોડ છે, 26 કિલોમીટર સિંગલ પટ્ટી રોડ છે. આ 26 કિલોમીટર સિંગલ પટ્ટીમાં કાપવાના છે. જો કાંકરા બાકરા બધું કેમ છે, અને ચંપલાય પાછળ પોસા પહેર્યા છે, સંપલાય ખૂતે એમ છે. આ વાર તો ભાઈ સંપલા પહેર્યા છે. ગઈ વારે ભાઈ મારો એક મિત્ર હતો, એને ભાઈ ઉઘાડા પગે Mata na madh હાલ્યો હતો. અમારા ગામથી લઈને Mata na madh ઉઘાડા પગે ગયો હતો. અને ભાઈ તમે એ ભાઈના પગ જોવો, તમને આપણને દયા આવી જાય ભાઈના પગ જોઈને ભાઈ. પણ તોય ભાઈ અંતે અમે પોગી ગયા, છેલ્લે Mata na madh પોગે પાર કર્યું હતું ભાઈ અમે. બાકી ભાઈ આ બધા કાંકરામાં રસ્તામાં ખાડા ખડિયામાં ભાઈ ઉઘાડા પગે હાલવું એટલે ને એ 100 કિલોમીટર હાલવું એટલે ભાઈ એ તો આપણને ખાલી સાંભળીને લાગે કે ભાઈ 100 કિલોમીટર હાલવું ભાઈ નાના મોટા કામ છે, નાની વાત છે.
5 કિલોમીટરમાં વિકાસ થઈ જાય.
પણ હાલવી પછી ખબર પડે ભાઈ કે આવા કાંકરામાં ડામરમાં કેમ હલાય, હાલવી પછી આપણને ખબર પડે ભાઈ. બાકી આપણે તો ફૂલ મોજ મજા ને મસ્તી, મોજ મજા મસ્તીમાં જ જવાનું છે, એકદમ એટલે એકદમ બિંદાસ અંદાજમાં જવાનું છે Mata na madh પગે, બરાબર ને? હાલો ફાઇનલ આપણી જે વસ્તુ મંગાવી હતી વસ્તુ પગી ગઈ છે. અમારા બંને આવી ગયા છે. લાવો બંને, હાલો વસ્તુ લાવો. અમારી ટ્રાયપોડ મંગાવ્યું છે આપણે. ભાઈ આપણે કહ્યું હતું ને કે આપણે વિથઆઉટ એની ઇન્વેસ્ટમેન્ટ વગર આપણે Mata na madh જવાનું છે. આ હે ભાઈ સાચી સેવા. જો આવા ઠેકાણે ઠેકાણે ભાઈ આવા કેમ્પ બનાવવામાં આવે છે ને આજ ભાઈ સાચી સેવા છે ને આજ માતાજીની બધા સાચી સેવા કરે છે, બધા ભક્તિ કરે છે.
તો મિત્રો આપણે ઉભા રહ્યા ને અહીંયા
એટલે ભાઈ આ જ સેવાના આધારે આપણને ભાઈ સપોર્ટ મળવાનો હોય, સહારો મળવાનો હોય. ઠેઠ આપણે આ સપોર્ટના હિસાબે Mata na madh ભોગવાનું છે, બરાબર ને? આ છે ને એકદમ ફ્રી ઓફ કોસ્ટ, બધું એક એટલે બધું એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે, એકદમ એટલે એકદમ ફ્રીમાં સેવાભાવી ભક્તિ છે ભાઈ, એકદમ એટલે એકદમ પ્યોર. તો ભાઈ આ બધી સેવા દેખાય છે ને, આ બધી સેવા છે ને ભાઈ ફ્રી ઓફ કોસ્ટ સેવા છે બધી. આમાંથી તમે ભાઈ કંઈ પણ લઈ શકો છો ને કંઈ પણ ખાઈ શકો છો, કેમ કે આ બધી સેવા છે ને ભાઈ એકદમ ફ્રી એટલે એકદમ એટલે એકદમ ફ્રી ઓફ કોસ્ટ સેવા છે. જય આશાપુરામાં, જય આશાપુરામાં, એકદમ એટલે એકદમ ફ્રી ઓફ કોસ્ટ સેવા છે આ બધી. તો ફાઇનલી આપણે ગામડાનો રસ્તો જે બતાવ્યો તો સવારે ગામડાનો રસ્તો છે પૂરો. આ સાઈડથી આખો આપણો ગામડાનો રસ્તો આવે, ગામડા પટ્ટી આ સાઈડથી આખો આવે ને અહીંથી એને આખો હાઈવે ચાલુ થઈ જાય. અહીંથી આપણે આમથી અહીંયા ને આખો હાઈવે ચાલુ થઈ જાય. આ રસ્તો જાય છે Mata na madh સાઈડ ને આ રસ્તો જાય છે ભુજ સાઈડ. ભુજથી આવે ને હજી અહીંથી હજી અંદર વળવાનું છે. એટલે આ રસ્તો સીધો રસ્તો આપણે નલિયા વયો જાય. અહીંથી અંદરથી આપણે આટી વળી જવાનું. એ રસ્તો પાછી જાય Mata na madh સાઈડ, એ રસ્તો જાય જખ ને જખથી પછી Mata na madh સાઈડ જાય રસ્તો. હું ચાલે જાય અહીં જો ગુણિયો હે ને હું હોઉં આખા હાઈવેમાં તમે બે જાય. પાછો હમણાં આગળ હે ને લે લે ગુણિયો છે ગુણિયો, વાહ ગુણિયા વાહ.
હાઈકો નથી ને એટલે.
એ છે, થાક્યો નથી. હમણાં આગળ પાસે જાય તો એક પાછી બીજી ચોકડી આવે, ત્યાંથી પાછું આ મંદિરની સાઈડ વળવાનું છે. ન્યાય મસ્ત મોટો કેમ્પ છે. તો હવે બપોરા થઈ ગયા છે, તો બપોરા કરવા પડે ને, તો બપોરા ત્યાં જઈને જોઈ કે બપોરામાં કેવા કે બપોરા કરી લઈને ત્યાં જઈને પછી. ફાઇનલી હું ને મારા ઝીણકો ભાઈ ને ગામના બધા છોકરામાં હતા, બધા ભેગા થઈ ગયા. હું, મારો ભાઈ છે, ઝીણકો ભાઈ છે, બધા દોસ્તાર છે, બધા ગામના ભેગા થઈ ગયા છે. ને ગુણિયા ભાઈ ઓલા પણ લંબાવી ગયા છે, એ આરામથી લાંબો થઈને હુઈ ગયો છે. અહીંયા કને અહીં ભાઈ કેમ્પમાં એક મસ્ત કેમ્પ હતો ને ચાર્જિંગ બાર્જિંગમાં ફોન મૂક્યા છે. આરામથી ભાઈ લાંબા થઈને બેઠા હોય ને આરામથી બેઠા હોય ને હુતા હોય ને થોડીક વાર આરામ કરી લેવો હોય અહીંયા કને. જેવો ચાર્જિંગ બાર્જિંગ થઈ જાય, આરામ થઈ જાય એટલે અડધો પોણો કલાકમાં અહીંથી નીકળી જવું, એટલે સીધા Mata na madh ભેગા. 26 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું હોય ને યક્ષમાં અહીં અત્યારે હમણાં સવારે 8:30 નીકળ્યા હતા ને અત્યારે 2-2:30 વાગે જક્ષ ભોગ્યા અહીં આપણે, બરોબર ને? તો આગળ જેમ જેમ થતું જાય એમ તમને બતાવતા જાજો વ્લોગમાં, બરોબર? તો કેવું કર્યું ગુણિયા ભાઈ તમારું હાલવાનું?
હાલવાના આવું અત્યારે બેહી ગયા હે.
જોરથી બોલ, જોરથી, અહીંયા અવાજ આવે, અવાજ નહીં આવે.
અહીંયા બેહી ગયા હે એક જગ્યાએ ટકાવીને હરખી કરીને.
ભજીયા તારું
બેઠા અહીં હવે.
થાકી ગયા, બેહી ગયા હેઠા. 26 કિલોમીટર હાલ્યા.
આપણે મસાજ બસાજ કરાવી નાખ્યું એટલે એકદમ ફ્રી થઈ ગયા. અને રમવું હોય ને તો હવે કાંઈ વાંધો નથી, ભલે આ નો રમી, બાકી આપણે રમવા કાંઈ.
ના, અહીં સકાવાનું હમણાં જો અહીંયા મસ્ત નાવા ધોવાનું હોય, નાઈ નાખવું હોય, ગરબા સકાવા છે ને. એટલે શું ખબર છે ફોનની વાતે અહીં ભાઈ, કેમ કે હારો આપણે Vlogging કરવાનું હોય, એડિટિંગ હારવાર કરવાનું હોય છે, એટલે ચાર્જિંગ થઈ જાય ને 100%, એટલે 100% ચાર્જિંગ થઈ જાય એની પછી બધું કરવાનું થાય છે આપણે. જો અહીંયા કને કેટલા બધા ચાર્જિંગ લાગેલા છે ને આપણે બધા અહીંયા ગોઠવી નાખેલા છે. જો આ ગુણિયાના, વિજયાના, મા ઝીણકા ભાઈના, મા દુકાના, બધાને બધાને ગોઠવી નાખ્યા છે.
આનું કઈ ચાર્જિંગ નો કરી નાખો ને હવે.
પાવર બેક ચાર્જિંગ કરી નાખો, પાવર બેક. મજો આવે છે, મજો આવે, જલસો જ કરી છે ભાઈ, ફૂલ જલસો કરી છે અમે તો. અમે ઓલો ભાઈબંધ વાળો ડાયલોગ બોલી નાખી મેળામાં તો બહુ જાજીનો ડાયલોગ બોલ્યા અહીં. ભાઈબંધ જો તને કેતન Mata na madh આવવાનું નો આવ્યો ને તું રહી ગયો ને તું બસ તું પસ્તાવો કર હવે, ખાલી વિડીયો જોઈને પસ્તાવો કર.
ચાર્જિંગ કરતા
આ લાઈન કોની હાટું ખબર હે? સ્પેશિયલી એને જોઈને ખબર પડી જ જવાની છે.
રાખ્યો તો આના
અમે મેળામાં જાજુ કીધું, અમારી હારે હતો મેળામાં, એ મેળામાં હતો પણ અહીંયા નથી. તો ભાઈબંધ તું સમજી જ જાય વિડીયો જોઈને કેવી મજા કરી છે અમે. તું ન આવ્યો, તને કીધું તું ન આવ્યો, પસ્તાવો કર, બીજું કાંઈ ન થાય બસ. તો મારા ખ્યાલથી વ્લોગની આપણી 8 મિનિટ પૂરી થવા આજુબાજુ છે, બરાબર ને? તો આ તો ખાલી હજી એક એપિસોડ છે, આ તો ખાલી શરૂઆત છે, સફરની શરૂઆત કરીએ. આ એક એપિસોડ છે, હવે તો ઘણા બધા એપિસોડ આવવાના છે. તો આ એપિસોડ એ કરીને ફટફટ પૂરો કરી નાખીને આની તરત જ આ પૂરો કરીને તરત નવો એપિસોડ ચાલુ કરી નાખી, બરાબર ને? તો આ વ્લોગનો એપિસોડ 1, એપિસોડ 1ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેટલું થાય એટલું વધુ વધુ શેર કરી નાખો, બરાબર ને? જય માતાજી, મળવું નવા એપિસોડમાં. લીપા.